ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કાંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. હે મહાબાહુ, મન ચંચળ છે અને વશ કરવું મુશ્કેલ છે, એમાં સંશય નથી. પરંતુ હે અર્જુન, અભ્યાસ વડે અને વૈરાગ્ય વડે તે વશ કરાય છે. સવાર પડી, આશ્રમ જાગી ગયો. ધૌમ્ય ઋષિની દ્રષ્ટિ ઉપમન્યુ પર પડી. ઉપમન્યુ, આજે ગાયો ચરાવવા વનમાં તારે જવાનું છે, મોડું ન કરતો. ભલે ગુરુજી, ત્યો વનમાં ખાઈશ છું. ઉપમન્યુએ સ્નાન કરીને ભિક્ષા લાવીને જતા પહેલા જ નિરાંતે જમી લીધું. પછી ઉપમન્યુ ગાયો ચરાવવા જંગલ તરફ ઉપડ્યો. ઉપમન્યુ ગાયો ચરાવીને સાંજે પાછો આવ્યો ને ગુરુની સામે હાથ જોડીને ઊભો રહ્યો. ઉપમન્યુ જઈ આવ્યો? આજે તે ખાવાનું શું કર્યું? હું વહેલો પરવારીને ભિક્ષા માગી લાવીને જમીને જ ગયો હતો. ઉપમન્યુ ગુરુને જણાવ્યા વગર જે ભિક્ષા ખાય છે તે અપવિત્ર અન્ન ખાય છે. કાલે સવારે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુ સવારે વહેલા ભિક્ષા લઈ આવ્યો ને ગુરુને ચરણે મૂકી. ગુરુએ તે બધી ભિક્ષા પોતાની પાસે રાખી લીધી. ઉપમન્યુ બીજી વાર ગામમાં ગયો ને ભિક્ષા લઈ આવ્યો. પછી નિરાંતે જમી ગાયોને હાંકતો વન તરફ ઉપડ્યો. ઉપમન્યુ સાંજે પાછો આવીને ગુરુ સામે ઊભો રહ્યો. વત્સ, આવી ગયો? આજે ખાવાનું શું કર્યું? ગુરુજી, આજે બીજી વાર ભિક્ષા લઈ આવ્યો અને જમ્યો. ઉપમન્યુ, તે આ ઠીક ન કર્યું. શિષ્યથી દિવસમાં એક જ વાર ભિક્ષા લવાય. કાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુ ગામમાં જઈને ભિક્ષા લઈ આવ્યો. બધી ભિક્ષા ગુરુને ચરણે ધરી અને કંઈ ખાધા વગર તે ગાયો લઈ વનમાં ગયો. ગાઢ વન, ગાયો શીળી છાયામાં બેઠી બેઠી વાગોળે છે. ઉપમન્યુ વૃક્ષ પર ચડીને સૂતો છે. તે ઘડીક ગીત ગાય છે તો વળી પક્ષીઓને બોલાવે છે, ઘડીક વાંસળી વગાડે છે. પરંતુ પેલી ભૂખ તે તો વારે વારે સામે આવે છે. એમ કરતા કરતા સાંજ પડી.
આ ભૂખ વેઠે શો લાભ? ગાયનું દૂધ પી લઉં તો? તેમાં કાંઈ ગુરુની આજ્ઞાનો ભંગ નથી. ઉપમન્યુ વૃક્ષ પરથી નીચે ઉતર્યો. તેણે ગાયનું દૂધ પીને ભૂખ સમાવી. સાંજ પડી. ઉપમન્યુ ગુરુ પાસે આવ્યો. વત્સ, આજે શેનાથી પેટ ભર્યું? ગાયના દૂધથી. ઉપમન્યુએ દૂધ તો વાસરડા માટે તથા યજ્ઞના હોમ માટે છે. કાલે પણ ગાયો સાથે તારે જ જવાનું છે. સવારે ગાયો આગળ અને ઉપમન્યુ પાછળ ચાલ્યા વનમાં. ગુરુ મારી પરીક્ષા કરવા ઈચ્છે છે. આજે કાંઈ જ ખાવું નથી. એક દિવસ ન ખાઈએ તો શું ફેર પડે? પરંતુ ગાયોને ઘાસ ચરતી જોઈને ફરી તેની ભૂખ જાગી. તેણે એક વાસરડાને તેની માને ધાવતા જોયું. વાસરડું ધાવે એટલે તેના મોંએ ફીણ વળે. આઠ દસ વાસરડાના મોંએ વળેલા ફીણથી તેણે પોતાની ભૂખ સંતોષી. ઉપમન્યુ સાંજે ગાયોને લઈને આશ્રમે આવ્યો. આજે તો દૂધ નથી પીધું ને? ના, દૂધ નથી પીધું, માત્ર ધાવતા વાસરડાના મોંએ વળતા ફીણ ખાધા છે. ઉપમન્યુ, એ પણ આપણાથી ન લેવાય. સત્વ તો બધું તેમાં જ હોય છે. કાલે પણ તું જ ગાયો સાથે જજે. વનમાં પાંચમો દિવસ. ઉપમન્યુ વૃક્ષ પર ઘડીક સુવે ને ઘડીક મંત્રો બોલે. ઉપમન્યુ કંઈ પણ જમ્યા વગર સાંજે પાછો ફરી રહ્યો હતો. આજે મેં ભૂખ ઉપર વિજય મેળવ્યો. બરાબર તે સમયે આકડાના પાન દેખાયા. મન ફરી ડગ્યું. આખો દિવસ ભૂખ વેઠ્યા બાદ તેનાથી ન રહેવાયું. તેણે આકડાના પાન ખાઈને પોતાની ભૂખ સમાવવાનો પ્રયાસ કર્યો. આકડાના પાન ખાવાને કારણે થોડીવાર પછી ઉપમન્યુની આંખો સામે અચાનક અંધકાર છવાઈ ગયો અને દેખાવાનું બંધ થઈ ગયું. ગાયોની ખરીઓના અવાજની દિશામાં તેણે ચાલવા માંડ્યું. તે આમ તેમ ભટકતો એક મોટા ભાડિયા કૂવામાં જઈને પડ્યો. આશ્રમમાં હોમ વેળા થઈ. ઉપમન્યુ ન આવ્યો. તેથી ધૌમ્ય ઋષિ કેટલાક શિષ્યોને લઈને ઉપમન્યુને શોધવા નીકળ્યા. ઉપમન્યુ બેટા, ઉપમન્યુ! ગુરુજી, ગુરુજી, હું તો અહીં છું ભાડિયા કૂવામાં. ગુરુ અને શિષ્યો કૂવા પાસે આવ્યા. ઉપમન્યુ, તું કેમ કરતા અંદર પડ્યો? અરે રે અંધ, કેવી રીતે? હું જ મારી ભૂખ પર કાબુ ન મેળવી શક્યો. ઉપમન્યુએ જે બન્યું હતું તે કહ્યું ને ગુરુની ક્ષમા માંગી. વત્સ, મૂંઝાઈશ નહીં. તું દેવોના વૈદ અશ્વિની કુમારોનું સ્મરણ કર, તેઓ તારી આંખો સાજી કરશે.
ઉપમન્યુએ અશ્વિની કુમારોનું સ્મરણ કર્યું. કુમારો તરત જ ઉપસ્થિત થયા. તેમણે આંખો સાજી કરવા ઉપમન્યુને એક ઔષધિ આપતા કહ્યું, આ ઔષધિ લેવાથી તું દેખતો થઈ જઈશ. દેખતો થાવ કે ન થાવ, પણ ગુરુની આજ્ઞા વગર મોંમાં કંઈ જ નહીં મૂકું. ગુરુ ધૌમ્ય તરત આજ્ઞા આપી ને ઉપમન્યુએ ઔષધિ લીધી. થોડી વારમાં તેને બધું દેખાવા લાગ્યું. ઉપમન્યુ કૂવામાંથી બહાર આવ્યો. ગુરુ શિષ્ય ભેટ્યા. ગુરુએ ઉપમન્યુને વહાલથી કહ્યું, પુત્ર ઉપમન્યુ, આજે તને અંતિમ દીક્ષા મળી અને ઉપમન્યુ દીક્ષિત થયો.